રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? ને તો મજામાં જ હશો, કારણ કે આપણો વ્લોગ જોતા બધા મજામાં જ હોય. અને આપણે મેં જો સવારમાં કરી દીધો વ્લોગ ચાલુ, કારણ કે હમણાં હિન તો વ્લોગ સવારમાં કરતા જ નહીં, કારણ કે સવારમાં રહ્યા ને બગડા સટી જ બોલતી હોય એટલે ખાઈ લીધું મેં. અને હવે બસ આવવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે ટિફિન બિફિન ભરીને મૂક્યું છે. જો આ ઠેલો મૂક્યો છે ને ટિફિન આ ભરીને મૂક્યું. ને મારા મમ્મી રિયા રોટલી બનાવે છે, જો થપ્પો કરી નાખે ને અત્યારમાં, એટલે બપોર સુધી આયલા રાખે. ને એક મેં આ ખાટલો રહ્યો એ ઉપાડ નાખ્યો, એટલે હવે આવે ને બધા એટલે પછી આયલા જાય. બાકી તો જો આજ તો વરસાદ રાતનો આવ્યો હતો, મને નથી ખબર બહુ આવ્યો છે ખબર, મારા મમ્મીની ગયા છે ને.
તો રામ રામ, જય માતાજી બધાને. અમે હે ને ગામમાં કોઈ ગયા ને ઘડી કીધી તો અંજી બે એટલી આટો ફરી નહીં તાર વરસાદ આવવા માંડ્યો. જ્યાં આંધાય સોરામાં સોરામાં જઈને તો ન્યા કણે હે ને રાણી કંઈક દીધી, તો રાણી દેવાની હતી ને કંઈક નાસ્તો એક જણાએ કરાયો તો આઈસ્ક્રીમની ડાબલી દીધી હતી. ડાબલી દીધી અને એક લાણી દીધી, ઓલી પૌવા દીધા દાણા મને.
બસ દેખાડજો ઈ.
તમે પછી દેખાડજો. અંજી જે હુતી હે વાગી ગયા તોય વરસાદ રે ત્યારે આવી ને 12 તો વાગી ગયા ગામમાં ને ગામમાં. વરસાદ જ ન રહે દદેડા થાય તો બહુ જ ગામમાં અહીંયા ન લાગે, અહીંયા ગામમાં લાગે.
બહુ આવ્યો તો. હા યાર, લાગતો ના આવ્યો હોય.
ગામમાં એટલો વરસાદ હતો. ઓલું હોય ને ફરતે હાંજે સિમેન્ટ નું જ હોય ને તો તાબા ને એવું નીચે તર હોય શેરીએ શેરી, એટલે પાણી જાજુ દેખાય. ગેસ ઉપર હમણાં તો રાંધતી, ચૂલે રાંધતા જ નથી. ચૂલના જો હું આવી તો કીધું વરસાદ આવ્યો હે ને તોય કે અને વી જત ગામમાં આયા હતા તો બર્તન ને ચૂલો ને હતી બાઈએ લીધું છે, બીજી વસ્તુ બારું કાંઈ હતું નહીં. પછી હાંજ તે બને મેં કીધું મોહન કઈ ઉઠશે નહીં, હવે બહુ વરસાદ આવશે તો બારી ખુલ્લી છે અને અંદર પાણી આવશે.
હું થોઈ ગયો તો. એક વાર હુતા એટલે પૂરું રહે, હું ઉઠે જ નહીં.
મેં તો હવે વરસાદ રહેતો જવાય ને કીધું, વરસાદ જ નથી રહેતો. પછી પલળતા પલળતા કે તો એ ટાઢા થઈ ગયા લુગડા તેર અહીંયા અત્યારે આવ્યા પછી સાંજે કીધું તો હેલો વિયા જાય, કીધું વરી બહુ આવશે તો કીધું રોકાઈ જઈશ પછી થઈ જાય. અંજી થઈ જાય હુતી ઉઠાડી નથી.
એ જે ઉઠતી છે ને આજ તો ટાઈટ એવી હતી હો.
પવન અહીંયા બેઠા નહીં શોખમાં ત્યાં તો ટાઢ એવી હતી.
વરસાદ આવે છે ને હમણે છે ને. હે
એ શોખમાં બેઠા હતા ને બાઈ બધી એમ કે આજ તો ટાઢ હે શું ટાઢો પવન.
પવન એવું આવે ને પાછું ટાઢું વાતાવરણ એટલે બહુ ટાઈટ હોય.
રામ રામ, જય માતાજી અને ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં? બ્લોગ તો જો કે મોહને ચાલુ કરી દીધો એટલે સ્વાગત તો થઈ ગયું છે. આપણે કંઈ સ્વાગતનું કેવું નથી, છતાંય કહી દેવાલા સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં.
તો વાગી જાય લગભગ 8, 8:30 થઈ છે, ચેરાઈ બેરાઈ થઈ ગયા છે કમ્પ્લીટ. અને તમને બીજી તો વાત કરી દીધી એટલે મારે જાજી વાત કંઈ કરવી નથી, પણ અમે જે હતા ગામમાં એ તમને વાત તો કરી છે. આજે ગરબી છે ને જે અમારે, કારણ કે દસમ લગી સાંજે, આજ દસમ છે ને, આજ સાંજે રમશે, અગિયારસના દી માંડવી વધારે. એટલે આજ સાંજે નાની એવડી એક લાણી દીધી હતી ભેટ લ્યો ને, બધી છોકરીઓ ગરબી રમતી હોય ને, નામ લખાય હોય ને એને ગરબી તરફથી નહીં પણ બીજા ગામના ભાઈઓ હોય ને એમના તરફથી કોણ દીધી મને નથી ખબર ને હું નામ નહીં દઉં, બરાબર. તો એમને જે વસ્તુ દીધી છે ને એ તમને બતાવી શું છે ને શું નહીં એ જોઈ લેજો તમે જ. ફેરે જઈ શેષ
સાઈઝ ફેરાઈ ગયું, જમાણ કરી વારી.
જવાણ કહેવાય.
આ ફરતી કોઈ માખણ ને એવું ચોટ્યું ને આમ પાણી નાખીને તો બોઘાણું ધોવાઈ જાય. આવી રીતના માખણ અંદર અંદર વહી જાય. પછી પાણી થોડુંક હોય ને તો હાથે માખણ ઓછું સોટે. આટલું કીધું આપણે હે ને બઘાણું હું કરીને એટલું ઉતાર લે. એમાં સાઈઝનું કામ લઈ લઈએ ઉપાધિને આડું કરી નાખ્યું.
શું નીકળે? શું નીકળશે કહી દો, કોમેન્ટ જટ કરો, હાલો કહી દીજો,
તો સાપડી ઉપર નથી, શું કોમેન્ટ કરે
કોમેન્ટ કરજો અંદર શું હશે એમ, કોઈને ખબર પડી જાય ને તો અંદર
કોકને કદાચ આવા ફૂફા ખબર પડી જાય.
1 2 3 ગો.
કોઈને આવે તો જો આવું કંઈક સેટે દેખાય છે, તમને બતાડી દઉં.
ચા પીવાના કપ છે
જો આ સાઈડ રહે ને 1 2 3 અને 4 કપ છે, અને આ સાઈડ આવા બોક્સ છે.
3 4
ઈ તો
આમાં લગભગ બિસ્કિટ કે ગાંઠિયા નાખીને ચા ને બે ખાવાની.
દીસુ
નાસ્તો કરવાનો.
અને કપ રહીએ ને એ કાચના છે,
ઈ કાચના ના રસનું એ ચોટેલું
એ નોખા નોખા નહીં,
એ રસ ને એ બધી હરંગ છે જો.
તેણે ભરવાનું
એટલે આને શું કહેવાય અમને આવડતું નથી, આવડતું હોય ને તો કોમેન્ટમાં કહી દેજો, બરાબર.
તમે તો
એટલે આવી કંઈક
આમ રાખીને ચા પીવાનો.
કે મસ્ત ના
હા પી જતી નહીં.
તું પી લો તો.
હા ચા પીવા, હા.
તો આમાં ભાગ આ મૂકવાનો થતો હશે ને, અહીંયા લગભગ કપ મૂકવાનો થતો, અને કદાચ એવું કાંઈ હશે આમાં હા ને ચા દેવું હોય ને તો આમાં ત્રણ કપ મૂકીને દેવા જવાનો છે, તો એવી રીતે હોય કા ન હોય
હા
તો એક કપ તો વધે.
તો એક વધે.
પપ્પા, હું રોજ ઉઠીને આવા ચા પીવીશ.
અંજી હરજ ઉઠીને આમાં ચા પીશે.
ચા પીવાનો કપ છે.
હા, આ રસના છે.
હા,
એટલે આમાં નાખવાના ગાંઠિયા, આમાં ફાફડિયા ગાંઠિયા ને આમાં સેવ.
હા એને શું, આને શું કહેવાય ની કોમેન્ટ કરીને કહી દીજો એટલે એમને ખબર
આનામાં ચા
દીવડા જેવું છે.
પડે.
આનો તો આપણે ખબર છે પણ આને શું કહેવાય?
આમ તો આ એવું કહેવાય ને ડીશ કેવાય.
હા,
અમે દીવડા જેવું લાંબુ લાંબુ લાગે તો એમ થાય કે દીવડા હશે એવું છે કા.
દેવડાય છે એવું લાગે.
આપણે નથી દિવાળીએ દીવડા કરી કેવું આવું હોય કોળી.
રસનું બિયા.
અને હજી એક મોટી ભેટ તો બાકી મેન કા
હા, આ લાણી નથી.
એ બાકી છે.
જે બધા ગામ ગરબી તરફથી મળે ને એ જ બાકી.
એ જ બાકી.
એ દિવસે કાલે.
બાકી આ લાણી નથી દીધું.
હા, એ લાણી બાકી. આ તો ગિફ્ટમાં મળેલું હે બધી.
પોર આપણે હોનાના દાણા દીધા હતા ને એ લોકો લાણી કરી પાછી.
હા, હમ હમ એ વર્ષો વર્ષ કરે.
વર્ષ વર્ષ કરે.
હા, ભગવાને દીધું હોય તો દે.
હા, હંધે હવે હરખા ન હોય ને.
હા, માતાજી દીધું હોય ને એ દઈએ કે.
આ કાચના મેં કીધું રસના છે.
પપ્પા, આન કરતા બોક્સ
હમ
હા, રસનું ના કાચનું એવું થાય.
સારું.
હમ
મેં કીધું આ કાચનું તો કે રસનું.
કાગળ તૂટી ગયું.
આન કરતા મોંઘું તો આ લાગે.
એ રસ. અને બીજું શું ખવડાવ્યું હતું?
બીજું તો આઈસ્ક્રીમ હતું ને કુરકુરિયા હતા.
આઈસ્ક્રીમ, કુરકુરિયા.
હા, એ પાક ખવડાવ્યો હતો ને બાકી આવડું આ
ઠેલી. અને પાછી જે ઓલું
દીધું.
ગિફ્ટ.
ખવડાવીએ ને એ પાછી બીજે લાણી કરી તો આ આઈસ્ક્રીમ ડબલ લીધું ને એ બીજે, અને જે આ દીધું ને એ પછી એમાં માથે વેફર ઓલું દીધું, વરસાદ જેવું હતું ને, નકર તો પોર તો બીજું વસ્તુ હતું, અલગ અલગ વણ કુરકુરિયા હતા.
હમ હા, એ અલગ અલગ હોય ને એ બીજે. હમ હમ એટલે બધા અલગ અલગ દેતું હોય ને.
મૂકી દ્યો.
પાછો હવે વરસાદ બહુ કાણી કરે ને, નકર તો.
હા, આમ હજી તો સોડી રમવા માંડ્યું છે, ઘડીક ગરબા ગાયા ને વરસાદ ચાલુ થઈ ગયો, હંધાઈ સોરામ વહી ગયા બાયું ને જણ ને હંધાઈ.
હમ હા, કે
સોરામ પછી લાણી દીધી, બહાર લાણી દેવાની તો વરસાદ આવવા માંડ્યો.
શોખમાં તો વરસાદ આવવા માંડ્યો.
હે હમ ઘડીક
તો જે કાંટો નથી
પછી રામ
વાર
ભરવા ગયા.
રામ મંદિર કીએ ને છોરો એ અમારે મોટો છે, તો એમાં બધા હમાઈ જાય.
મોટ જબરો હે, કેટલું માણસ હમાય
પછી અહીંયા બધી ગિફ્ટ દીધી, પાક દીધો અને આરતી અહીંયા બોલાય છે આપણે એ પછી લગભગ.
હંધું અહીંયા અહીંયા. પછી વરસાદ આવવા મીનો મીણા મીણા ભાગવા કરી છે ને ક્યારે ઘરે પહોંચશું?
હા, એવું થયું. વરસાદ વર્ષો વર્ષ નોરતામાં બગાડે જ બધી.
હા, વરસાદ વહી જાય પછી ત્યાં સુધી ચાલુ જ રહેશે ઓલું વરસાદ શું ઓલા નોરતા વયા જાય ત્યાં સુધી.
માંડવી એક વખત તો પલારે જ. નોરતા વર્ષો વર્ષ 3-4 વર્ષ નોરતામાં વરસાદ આવે.
બહુ ખેંચતી ને કાર્ય તૂટી જાય એવા હોય, એમાં કઈ હોય નહીં.
એટલે આવી કંઈક હતી અંજુડીની ગિફ્ટ. આવી કંઈક હતી અમારે અંજલિની ગરબી તરફથી મળેલી ગિફ્ટ. જોકે ગમે એને લીધી હોય બરાબર, ગણાય તો ગરબી તરફથી જ ને, કારણ કે ગરબીમાં દીધી એટલે ગરબી તરફથી જ ગણાય, કે એને લીધી એ કાંઈ ન ગણાય બરાબર. તો બસ આટલું જ હતું આજના વિડીયોમાં. અને આ વિડીયો થોડોક ટૂંકો બનાવો છે, હવે પાછો બીજો બ્લોગ બનાવવાનો છે ને એટલા માટે. તો ચાલો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. અને તમને એક વાત કરી દઉં કે હજી પણ છેલ્લે જે કાંઈ લાણી આપશે ને એનું આપણે બીજા વિડીયોમાં બતાવશું શું આપે છે ને બરાબર. તો ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ એકાદી કરી દેજો. જય માતાજી. તો ચાલો મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.